જય માતાજી મિત્રો, હું છું હની અને આ મારો પહેલો વ્લોગ છે. અને અમે હવાર હવારમાં જઈ રહ્યા છીએ જગની ડિલિવરી કરવા માટે. અને આ છે અમારા ગામનું રામદેવજી મહારાજનું મંદિર. અને આગળ જતાં જ અહીંયા તો વરસાદના કારણે પાણી ભરાઈ ગયેલું, એટલે અમે બીજા રસ્તે હેડ્યા. એન્ડ ફાઇનલી અમે પહોંચી જશે પ્લાન્ટે. હેડો તમને બતાવું અમારો પ્લાન્ટ. અને પ્લાન્ટે કોઈ આવ્યું નહોતું એટલે આપણે હેડે બહારનો નજારો જોવા. અને બધા મિત્રો આવ્યા પછી અમે પ્લાન્ટે જગ ભરવા માંડ્યા. અને બધા જ જગ ભર્યા પછી અમે પિકઅપ લઈને નીકળી જાય. થોડા જ આગળ જતા વરસાદ પાછો ચાલુ થઈ ગયો. અને આ હા અમારા સુરભા, નાના મોટી કોમ હોય એ બધું આ જ કરે. અને ફાઇનલી અમે કઠલાલમાં પહોંચી જાય. ચલો જઈએ જગા.
તું ના હોય એટલે બીજાનું કોશિશ કરે બગાડવાની.
આમ તો સુરભા દિલના ભોળા, પણ અકરાઈ જાય થોડા. અને આ હા અમારા કઠલાલની પબ્લિક સ્કૂલ. અહીં ગાડી એક બાજુ પિકઅપનું ટાયર ખાડામાં પડતા બધા જગ ઢગલો થઈ ગયા. અને આ હા અમારો લોટી. અને કઠલાલમાં આવતા જ અમન મળી અમારા કૌશિકભાઈ. કૌશિકભાઈ નોકરી જતા હતા એટલે એમને હાથ મિલાવ્યો અને પછી એમને રવાના કર્યા. અને આ હા અમારા કઠલાલનું બસ સ્ટેશન. કઠલાલનો રૂટ પૂરો કરીને આપણે નીકળી ગયા ભાટેરા, જેમ કે આપણા જગ ભાટેરા ઉતરે. ફાઇનલી આપણે ભાટેરા પહોંચી ગયા.
અને ભાટેરા ચોકડી આવીને બધા કે અમને તો ભૂખ લાગી છે, તે અમે ઊભા રહ્યા નાસ્તો કરવા. નાસ્તામાં તો ખાસ હતું નહીં, પણ આ ભાઈ દાબેલી બનાવતા હતા એટલે બધાએ વિચાર્યું કે દાબેલી ખાઈ લઈએ. અને બે બે દાબેલી ઠપકારીને અમે આવી ગયા ભાટેરા ગોમમાં. ના, આ ગોમમાં એક વસ્તુની ખાસિયત છે, ઘરો નહીં એટલા તો અહીં બમ્પ.
ફાઇનલી અમે ભાટેરાનો રૂટ પતાવીને નીકળી ગયા ઘર બાજુ.